તો કેમ છો મિત્રો, મજામાં ને? આજે આપણે જોઈશું ધોરણ 5 ભાગ 2 નવા અભ્યાસક્રમ આધારિત ગાલા ગણિત સ્વાધ્યાય પોથી ધોરણ 6નું સત્ર 2નું આપણે solution મેળવીશું. તો ચાલો જોઈએ પ્રશ્ન 1. પ્રત્યેક વિધાન સાચું બને તે રીતે ખાલી જગ્યા પૂરો. એક વસ્તુના 5 ભાગ કરીએ તો દરેક ભાગને ખાલી જગ્યા વડે દર્શાવાય. દાખલા તરીકે કોઈ પણ વસ્તુ છે એને આપણે 5 ભાગ કર્યા છે. અહીંયા ભાગ ટોટલ કેટલા કર્યા છે? 5. એમાં દરેક ભાગ એટલે કે એના એક ભાગને શું કહેવાય? તો 1/5, 1/5 વડે દર્શાવાય. એક વસ્તુના 8 ભાગ કરીએ તો તેના 3 ભાગને ખાલી જગ્યા વડે દર્શાવાય. અહીંયા કુલ ભાગ જે છે 8 ભાગ, એને આપણે નીચે દર્શાવીશું અને તેમાંના 3 ભાગને આપણે અંશમાં દર્શાવીશું. હવે આપણે જોઈએ 3 નંબર, તો અપૂર્ણાંક 4/9માં અંશ ખાલી જગ્યા છે. અંશ એટલે કે ન્યુમરેટર. તો અહીંયા અંશ કેટલો છે? 4. તો કોઈ પણ અપૂર્ણાંક આપેલો હોય તો એમાં જે ઉપરની જે રકમ છે એને અંશ કહે છે અને નીચેની રકમ ને છેદ કહે છે, તે તમને ખબર હશે જ. હવે આપણે 4 નંબર જોઈએ તો અપૂર્ણાંક 5/12માં છેદ ખાલી જગ્યા છે, એટલે કે 5 બારાંશ છે, એમાં છેદ કેટલો છે? તો 12 અને અંશ કેટલો છે? 5. તો આપણે અહીંયા છેદ લખવાનો છે, એટલે છેદ કેટલો આવશે અહીંયા? 5 બારે 12. જેનો છેદ 15 અને અંશ 8 હોય તે અપૂર્ણાંક ખાલી જગ્યા છે. તો એ જે અંશ 8 છે એને આપણે ક્યાં લખીશું? ઉપર. અને છેદ જે 15 છે એને આપણે ક્યાં લખીશું? નીચે. તો 8/15 વડે આપણે દર્શાવી શકીએ. હવે જોઈએ 7 નંબર, તો 7/9ને શબ્દોમાં ખાલી જગ્યા લખાય. તો અહીંયા 7 નવમાંશ, 7 નવમાંશ લખી શકાય. 4 પંદરાંશની અંકોમાં ખાલી જગ્યા લખાય. 4 પંદરાંશ એટલે કે ઉપર 4 લખવા પડશે અને છેદમાં આવશે 15, તો એને આપણે 4 પંદરાંશ વડે દર્શાવી શકીશું. હવે અહીંયા દેખો 8 નંબરમાં શું છે? તો 3 ચતુર્થાંશ બરાબર ખાલી જગ્યા 20 અંશ, એટલે કે અહીંયા 4ને કેટલા વડે ગુણીએ તો 20 આવશે? તો 5. તો આપણે 3ને પણ 5 વડે ગુણીએ તો કેટલા આવશે? 3 પંચું 15, એટલે કે 15/20 થશે. જેની કિંમત 1 કરતાં ઓછી હોય, જેની કિંમત 1 કરતાં ઓછી હોય તે અપૂર્ણાંકને ખાલી જગ્યા અપૂર્ણાંક કહેવાય. તો 1 કરતાં ઓછી હોય એને શું કયો અપૂર્ણાંક કહેવાય છે? શુદ્ધ અપૂર્ણાંક. શુદ્ધ અપૂર્ણાંક. જેની કિંમત 1 કરતાં વધારે તે અપૂર્ણાંકને ખાલી જગ્યા કહે છે, તો અશુદ્ધ અપૂર્ણાંક.
અશુદ્ધ અપૂર્ણાંક. જેનો અંશ અને છેદ સરખા હોય તે અપૂર્ણાંકની કિંમત ખાલી જગ્યા હોય. હવે માની લો કે અહીંયા અંશ 4 છે અને છેદ પણ કેટલો છે? 4. તો 4 4 ઉડી જાય એટલે આપણે એની કિંમત કેટલી મળે છે? 1. તો જેનો અંશ અને છેદ સરખા હોય તે અપૂર્ણાંકની કિંમત કેટલી મળે છે? તો 1. શુદ્ધ અપૂર્ણાંકમાં છેદ કરતા અંશ ખાલી જગ્યા હોય છે. તો શુદ્ધ અપૂર્ણાંકની વાત કરીએ તો શુદ્ધ અપૂર્ણાંકમાં છેદ કરતા હંમેશા કેવો હોય છે? નાનો. અશુદ્ધ અપૂર્ણાંકમાં છેદ કરતા અંશ કેવો હોય? મોટો. એનાથી વિરુદ્ધ દિશામાં આપણે વિચારીએ તો અશુદ્ધ અપૂર્ણાંક જે હશે એમાં છેદ નાનો હશે અને અંશ કેવો હશે? મોટો હશે. દાખલા તરીકે 9 ભાગ્યા 4, તો અહીંયા 4 કરતાં 9 કેવા છે? મોટા. તો અહીંયા એ અશુદ્ધ અપૂર્ણાંક છે. અને 4 ભાગ્યા 9, તો એમાં છેદ કરતા અંશ કેવો છે? નાનો છે. તો આને આપણે શુદ્ધ અપૂર્ણાંક કહીશું અને 9 ભાગ્યા 4ને શું કહીશું? અશુદ્ધ અપૂર્ણાંક. જે અપૂર્ણાંકના છેદ વડે અંશને નિશેષ ભાગી શકાય તો તે ખાલી જગ્યા હોય, પૂર્ણ સંખ્યા હોય. કેવી સંખ્યા હશે? પૂર્ણ સંખ્યા. દાખલા તરીકે છેદમાં 4 છે અને અંશની અંદર છે 8, તો છેદ વડે અંશને નિશેષ ભાગી શકાય છે, એટલે કે 4 દો 8 થશે. તો અહીંયા જવાબ કેટલો આવ્યો? 2. તો 2 કેવી છે સંખ્યા છે? પૂર્ણ સંખ્યા છે. હવે 2.1/2 પ્લસ 3.1/2 બરાબર ખાલી જગ્યા. અહીંયા મિત્રો દેખો, આ બંને અપૂર્ણાંકના છેદ કેવા છે? સરખા, એટલે આપણે એક જ વખત લખીશું. પછી આ જે અશુદ્ધ અપૂર્ણાંક છે પહેલાં એને આપણે અરે મિશ્ર સંખ્યા છે, મિશ્ર સંખ્યાને આપણે પહેલાં અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવીશું. તો 2 દુ 4, 4 ને 1 5, તો 5 ભાગ્યા 2 થશે. 3 દુ 6, 6 ને 1 7, 7 ભાગ્યા 2, તો 5ના 7 કેટલા થશે? 12, 12 ભાગ્યા 2. હવે આપણે એને ઉડાડીએ તો 2 6 12, એટલે અહીંયા જવાબ કેટલો આવશે? 6. 5 કલાકે દિવસનો ખાલી જગ્યામાં ભાગ છે. દિવસના કુલ કલાક કેટલા હોય? 24, અને એમાંના કેટલા કલાક છે? 5, તો 5 ભાગ્યા 24 વડે દર્શાવી શકીએ. 13 મિનિટે કલાકનો ખાલી જગ્યામાં ભાગ છે, તો કલાકની કુલ મિનિટ કેટલી હોય? 60. એમાંની કેટલી મિનિટ છે? 13, તો 13 ભાગ્યા 60 વડે આપણે દર્શાવી શકીએ. કોઈ પણ અપૂર્ણાંકને આપણે દર્શાવવો હોય તો એનો કુલ ભાગ નીચે લખવાનો અને જે આપેલ છે ભાગને કયો લખાશે? અંશમાં. 2થી 11 સુધીની પ્રાકૃતિક સંખ્યાઓમાં અવિભાજ્ય સંખ્યાઓનો ભાગ ખાલી જગ્યા છે. તો ચલો 2, તો 2 એ અવિભાજ્ય સંખ્યા છે. પછી 3 આવશે, 4 નહીં આવે, 5 આવશે, 6 નહીં આવે, 7 આવશે, 8, 9, 10 નહીં આવે અને 11. તો 1, 2, 3, 4 અને 5.
તો ટોટલ 5 સંખ્યાઓ કેવી છે? અવિભાજ્ય સંખ્યાઓ છે. અને ટોટલ સંખ્યાઓ કેટલી? એટલે કે ટોટલ 10 સંખ્યાઓ છે. ટોટલ કેટલી સંખ્યાઓ છે? 2થી 11 સુધીની, તો 10. અને એમાંની અવિભાજ્ય સંખ્યાઓ કેટલી છે? તો 5. તો 5 ભાગ્યા 10. હવે આપણે 5 ભાગ્યા 10ને આપણે ઉડાડીએ તો શું થશે? તો 5 દુ 10, એટલે કે 1 ભાગ્યા 2. તો અડધા ભાગની સંખ્યાઓ કેવી છે? અવિભાજ્ય સંખ્યાઓ. તો આ હતું પ્રશ્ન નંબર 1ની 1થી 18 સુધીની ખાલી જગ્યાઓ.